अरे इतने इतने आदमी साली गाड़ी कोई तोड़ के उठा देते हैं, इतने आदमी है।
કઈ news છે અહીંયા?
નવ પ્રવાહ news અને વિશ્વ ભારત. क्या इसमें?
अरे ये है खाने का है।
એમની પાસે લાયસન્સ નથી.
બધું છે મારે.
तो बताओ लाइसेंस है तो।
અત્યારે કઈ રીતે તને બતાવું?
તમારા મોબાઈલમાં હશે ને, મોબાઈલથી બતાવી દો.
મોબાઈલમાં હશે ને?
કશું નહીં મારે.
તમારું આધાર કાર્ડ બતાવો તો.
જે કરવું કરી લે સારે, કશું નહીં મળે. મારી ગાડીમાં બધું જ છે, લાયસન્સ છે, પીયુસી છે, બધું જ છે. બોલ, જે કરવું હોય છે કરી લે.
તો તમે દારૂ ક્યાંથી પીને આવ્યા એટલો બધો?
અરે મેં કઈ દારૂ પી રહ્યો છે?
તમારા ચહેરા પર સ્મેલ આવે છે.
અરે તને સમય લાવતો, તું પીધેલો છે.
હા,
મેં થોડું પીધેલું છે. વાત કરે યાર, તું ગાડા જેવી વાત કરે યાર. મને મારે ઉપર લાઈટ ફેંકે તો કઈ જઉં મેં?
અહીંયા શું થયું ને આટલી ભીડ કેમ જામી છે?
આ ભાઈ છે ને પીને ગાડી ચલાવતા હતા, તો એ ગાડી છે ને બહુ સ્પીડમાં હતી, એ અંદર જતી રહે તે જો કોઈને ઠોકાઈ હોત ને તો એ કોઈ મરી જાત. આજે માણસ એક આદું અહીંયા, એક આદું આજે પાછું કોઈ મરી જાત, કેમ કે વડોદરામાં બહુ બધા મરે જ છે.
આ ગાડી વાળા ક્યાંથી આવતા હતા?
આ ગાડીવાળા અહીંયા આગળથી આવતા હતા, બહુ સ્પીડમાં છે ગાડી, અહીંયા અંદર ઉતરી ગઈ છે આ ગાડી.
કયા રોડથી આવતા હતા?
આ આપણે વાઘોડિયા રોડ છે, વાઘોડિયા રોડથી આ બ્રિજ આગળ જતા હતા, આ બાજુ બરો- વડોદરા બાજુ જતા હતા ભાઈ. અને આ રહ્યા જો ઉંમર છે અને એમની જોડે લગભગ લાયસન્સ પણ નથી.
એમની
બધા પૂછે છે પણ લાયસન્સ કાઢીને બતાવતા નહીં હજુ સુધી. અને ડ્રિંક કરેલી છે એ કાકા. આ રહ્યા જોઈ લો, અહીંયા જ છે. જોવું હોય તો આ કેમેરો બતાવી દો ભાઈ, અહીંયા જ છે.
જોખમી ગાડી ચલાવવા માટે જવાબદાર કાકા છે કે જાહેર જનતા છે?
કાકા જ છે ને, જાહેર જનતા કઈથી હોય? જાહેર જનતા તો નોર્મલ રોડ પર જાય જ છે. જો મારી ગાડી એમની આગળ હતી, જો મને વાગી જાત તો શું કરત હું હમણાં?
એમની ગાડી રોડ પર નીચે ઉતરી ગઈ છે.
રોડ સાઈડ ઉતરી ગઈ. આ રહી ગાડી પણ બતાવી દો, જો આ રહી ગાડી પણ જો તમે કેટલી બધી ઉતરી ગઈ છે.
પણ ઓવરટેક માર્યો તો દબાય તો થોડી મારે બોલ.
આ જોઈ લો તમે, કાકા પીધેલા જ છે, કેટલું બધું છે. બરાબર છે, મારી ગાડી એમની આગળ હતી, જો અહીંયા હું ગાડી મૂકી. કરણ મુકેશભાઈ નિમેડિયા, મારી લોન્ડ્રી છે. હું અહીંયા આગળ લોન્ડ્રીનું કામ છે, હું ત્યાંથી આવતો હતો ગાયત્રી મંદિર આગળથી.
ઓકે.